અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં વર્ષો બાદ ભગવાન શ્રી રામ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેને લઈને દેશભરમાં દિવાળી જેવો અને હર્ષોલ્લાસનો માહોલ છવાયો છે. ત્યારે નવસારી કિન્નર સમાજ દ્વારા શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કિન્નર સમાજના લોકો જોડાયા હતા. નવસારી શહેરના અલગ અલગ વિસ્તારોમાં જય શ્રી રામ નારા સાથે, શ્રી રામધૂન સાથે ચોપાઈમાં કિન્નર સમાજે રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રા દરમિયાન નવસારીની જનતાને આશીર્વાદ અને મંગલ કામના પાઠવ્યા હતા. શ્રી રામ મંદિર ખાતે શ્રી રામચંદ્રજીના હેતના હાલડિયા વઢામણી ગાઈ રાજા રામચંદ્ર લલ્લાની ન્યોછાવર કરી રામમય બની રામોત્સવની વિશેષ ઉજવણી કરી હતી.
શ્રી ગણેશાય નમઃ. જય બહુચરમાં, જય માતાજી. હું નવસારી કિન્નર સમાજમાંથી મુસ્કાન કુંવર, નાયક નૂતન કુંવરના શિષ્ય બોલું છું. મારું નામ પ્રકૃતિ કુંવર, મુસ્કાન કુંવર. આજે નવસારી ખાતે સમગ્ર કિન્નર સમાજ દ્વારા, આ મારા પરિવાર દ્વારા, કિન્નર સમાજ દ્વારા આપણે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. શોભાયાત્રાનું મહત્વ એ છે કે રાજા રામ જ્યારે 14 વર્ષ વનવાસ ગુજારીને આવ્યા ત્યારે અમારા કિન્નર સમાજના માસીઓ 14 વર્ષ સુધી સમાધિ લઈ એમની રાહ જોતા હતા, કારણ કે શ્રી રામચંદ્રએ પુરુષ અને સ્ત્રીને પાછા વળવા કીધું હતું, કિન્નરોને નહીં. તો કિન્નરો એમની રાહ જોતા હતા. તો એ સતયુગમાં રાજા રામચંદ્રએ ત્યારે એમને આશીર્વાદ આપ્યા હતા કે કળિયુગમાં તમારું રાજ થશે, તમારી દુઆ બદુઆની અસર થશે, જેને સંતાનો નહીં હશે એ લોકોને બાળકો થશે. તો એ ઉદ્દેશ્યથી આજે આટલા વર્ષ પછી, 500 વર્ષની ઉપર રાજા રામચંદ્રજી બાળ સ્વરૂપે બિરાજમાન થઈ રહ્યા છે. તો અમે આખા નવસારીમાં શોભાયાત્રાનું આયોજન કરી નવસારીની જનતાને આશીર્વાદ આપી, સમગ્ર વિશ્વની જનતાને આશીર્વાદ આપી રામજી મંદિર, શાકભાજી માર્કેટ રામલલાના હાલડિયા ગાશું, રામલલાની બધાઈ લેશું અને રામલલાની નજર ઉતારી આરતી કરીશું. આજે મારો સમગ્ર કિન્નર સમાજ, મારો સમગ્ર પરિવાર નવસારીની આ શોભાયાત્રામાં ઉપસ્થિત છે. આ મારા જીજી છે, ધરતી જીજી, આ મારા જીજી પ્રિયા જીજી, આ મારા મા છે હસીના માસી, અને દરેક કિન્નર સમાજના દરેક નાના મોટા ભેખો આજે જોડાયેલા છે. અને નવસારી નગરની સમસ્ત જનતાને અમારા તરફથી ખૂબ આશીર્વાદ, ખૂબ દુઆ. અને અમે તો આદિ અનાદિકાળથી રાજા રામચંદ્રના પણ હાલડિયા ગાયા હતા, રાજા રામચંદ્રના લગ્નની બધાઈ લીધી હતી. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યામાં પણ રાજા રામચંદ્રની બધાઈ કિન્નર સમાજ દ્વારા લેવામાં આવી છે. આજે અમે રાજા રામચંદ્રજીને હાલડિયા ગાઈને એમને ઝુલાવશું અને નવસારીની નગરીને આશીર્વાદ આપશું. જય માતાજી.
આજે કિન્નર સમાજમાં અમને સૌને ખુશીનો આનંદ.